ગાંધીનગરમાં વીસીના કર્મચારીઓએ પણ ધરણા કર્યા છે. સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પડતર માંગણીઓ નથી સંતોષાતી એટલા માટે આંદોલનના મૂળમાં જોવા મળ્યા VCE કર્મચારીઓ. છેલ્લા 8 વર્ષથી આ કર્મચારીઓ વિવિધ માંગણીને લઈને રજૂઆત સતત કરતા આવ્યા છે, પરંતુ નિરાકરણ ન આવતા હવે આખરે આંદોલનના માર્ગે ઉતર્યા છે. VCE ને પગારના બદલે કમિશન આપવામાં આવી રહ્યું છે, એટલે તેમની અલગ અલગ માંગ છે, વિવિધ પડતર માંગણીઓ છે. છેલ્લા 8 વર્ષથી તેઓ માંગ કરી રહ્યા છે કે કાયમી પગાર આપવામાં આવે, સરકારી લાભ આપવામાં આવે, કોરોનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને વળતર આપવામાં આવે. આ તમામ વિવિધ માંગણીઓ છે. અગાઉ પણ આ મુદ્દે સરકારના મંત્રીઓ સ્વીકાર કરી ચૂક્યા છે કે રાજ્યમાં ઠેર ઠેર અગર તલાટી મંત્રી એક સમય કદાચ ન પણ હોય, એ જગ્યા ખાલી હશે તો ચાલશે, પરંતુ VCE નહીં હોય તો નહીં ચાલે, કારણ કે કોમ્પ્યુટર ઓપરેટર જ નહીં હોય તો પછી તમામ જે સરકારી કામકાજ છે, ગ્રામ્ય પંચાયતના જે કામકાજ છે તે અટકી પડશે અને લોકોના કામ કેવી રીતે થશે અગર VCE કર્મચારીઓ ધરણા પર ઉતરશે? એટલા માટે VCE કર્મચારીઓ છેલ્લા 8 વર્ષથી માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ ધ્યાને ન લેવાતા અત્યારે તેઓ વિરોધના માર્ગે ઉતર્યા છે. અને જ્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું તેના દ્રશ્યો સામે આવ્યા તો ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મુદ્દો ઉઠાવ્યો. જી હા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર પર આરોપ લગાવ્યો છે. ગ્રામ પંચાયતના VCE કર્મચારીઓ સામે બળ પ્રયોગ થયો તેની નિંદા પણ કરી અને સરકારના ઇશારે VCE કર્મચારીઓ પર બળ પ્રયોગ કરવામાં આવ્યો તેવો આરોપ પણ ચૈતર વસાવાએ લગાવ્યો. ગ્રાઉન્ડ લેવલનું કામ સરકાર VCE પાસે કરાવે છે અને 14,000 VCE ઈ ગ્રામ યોજના હેઠળ ફરજ બજાવે છે. તેમની માંગણીઓ પણ વ્યાજબી છે એટલે સ્વીકારવામાં આવે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું.
છેલ્લા 17 વર્ષથી ગુજરાતમાં 14,000 VCE કર્મચારીઓ એક પણ રૂપિયાના પગાર વગર પંચાયતમાં ઈ ગ્રામ પંચાયત યોજના હેઠળ ઈ ગ્રામ સોસાયટી દ્વારા એમની ભરતી થઈ છે, ત્યારથી સેવા આપી રહ્યા છે. જેમની પર પોતાના પરિવાર, સામાજિકની અનેક જવાબદારી હોય છે. સરકારના કોઈ પણ ધારા ધોરણ મુજબ એને કર્મચારી ગણવામાં નથી આવતા અને એક પણ રૂપિયાનો પગાર આપવામાં નથી આવતો. સરકાર કોઈ પણ યોજના જાહેર કરે એમાં પહેલો ઉલ્લેખ એ વીસીનો કરતા હોય છે. જેમ કે હમણાં કેવાયસીની જાહેરાત કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની જાહેરાત કરી, આઈ ખેડૂત પોર્ટલની જાહેરાત કરી, ટ્રાઇબલ સપ્લાની યોજનાની જાહેરાત કરી, રોજગાર યોજનાઓની, ઉદ્યોગની યોજનાઓની, કે કોઈ પણ જાતના ગ્રાઉન્ડ લેવલના કામ માટે વીસીને જઈને તમારે મળવાનું, ત્યાંથી તમારી અરજી થશે. એવી સરકાર તમામ યોજનાઓમાં વીસીનો તમામ પ્રકારના યોજનાઓમાં કામ કરાવે છે, પણ એક પણ રૂપિયાનો આજ દિન સુધી એમને પગાર કે સરકારી કર્મચારી ગણવામાં નથી આવતા.
ગ્રામ પંચાયતના વીસીઓ દ્વારા ગાંધીનગર ખાતે દેખાવો હાલ કરવામાં આવી રહ્યા છે. શું મુખ્ય મુદ્દાઓ છે, શું કહેશો?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને કમિશન પ્રથા બંધ કરી અને પગાર ચાલુ કરે.
અમને રાત દિવસ કામ કરીએ છીએ તો અમારો ખાલી કમિશન બેઝ ઉપર જ અમે કામ કરીએ છીએ. એ અમને અમારા પરિવારનું ભરણ પોષણ થતું નથી, બરાબર? જેથી કરીને અમારો પગાર ચાલુ થાય તો અમે પંચાયતની અંદર શાંતિથી કામ કરીએ અને અમારા પરિવારને સુખી રાખીએ.
ગુજરાત સરકાર કોઈ પણ યોજના હોય, બીજા ફિલ્ડમાં આરોગ્યનું ડિપાર્ટમેન્ટ આરોગ્યનું કામ આપવામાં આવે, જ્યારે વીસી એવા કર્મચારીઓ છે કે તમામ ડિપાર્ટમેન્ટનું કામગીરી એક વીસીને આપવામાં આવે છે. તમામ ડિપાર્ટમેન્ટનું એક કામ વીસીને આપવામાં આવે છે. કમિશન ઓછામાં ઓછું એ બી એક વર્ષ પછી હડતાલ ઉપર ઉતરીએ ત્યારે કમિશન આપે છે. ગુજરાત કે રીતે ચલાવે? એટલે પગાર માગીએ છીએ, અમારો હક માગીએ છીએ.
બિલકુલ પગાર માંગીએ છીએ. ખાસ કરીને આ બેનર આપ જોશો કે જોબ સિક્યુરિટી આપો અને છૂટા કરેલા હોદ્દેદાર અને વીસીઓને પરત લેવાની તેઓની માંગણી છે. આરોગ્યલક્ષી સુવિધા આપતા પરિવાર સહિત વીમા કવચ આપવામાં આવે તેવી પણ માંગણી છે. કોરોનાના મહામારીના સમય દરમિયાન મરણ પામેલા વીસીના પરિવારને પણ આર્થિક સહાય આપવામાં આવે તે પણ એક તેમની માંગણી છે. ગ્રામ પંચાયતોમાં સ્પીડ ધરાવતી ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવે તે પણ માંગણી છે. ગ્રામ પંચાયતોમાં જરૂરિયાત મુજબની સાધન સામગ્રી પૂરી પાડવામાં આવે તે પણ તેમની મુખ્યત્વે માંગણી છે. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન આ તમામ લોકો છે તે ગાંધીનગર સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે આવ્યા છે. પોતાની પડતર માંગણીઓ છે જે છેલ્લા ઘણા સમયથી સંતોષાતી નથી. સરકાર દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી, તે રજૂઆતો આજ દિવસ સુધી સાંભળવામાં નથી આવી. અનેક લોકો છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, અત્યારે ક્યાં ક્યાં અત્યાર સુધી રજૂઆતો કરી છે?
સર, અત્યાર સુધી અમે વિધાનસભામાં દરેક ધારાસભ્ય, મિનિસ્ટરો દરેકને જાણ કરેલ છે, દરેકને આવેદનપત્ર આપ્યા છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કલેક્ટર સુધી આવેદનપત્ર આપેલા છે.
તેમની સાથે પણ વાતચીત કરવામાં પ્રયાસ કરીશું. જે આ કમિશન નીતિ હટાવો, લઘુત્તમ વેતન ફિક્સ અને વેતન લાગુ કરો તેવી પણ માંગણી છે. શું કહેશો તમે?
અમારે કમિશન પ્રથા બંધ કરે અને સરકાર અમને પગાર આપે તો અમારું સારી રીતે અમારું ઘર શોષણ હાલે.
બિલકુલ, ઘર બરાબર ચાલે. આપ શું કહેશો, શું મુખ્યત્વે માંગણીઓ લઈને આવ્યા છો? સરકારમાં અનેક કેટલી વખત રજૂઆતો કરી, શું મુદ્દાઓ છે આપના?
રજૂઆતમાં તો અમે શેર પલ્લી સાહેબને અમને પણ 4 વખત બોયધરી આપેલી છે. બ્રિજેશ મેરજા સાહેબે જે તે વખત મંત્રી હતા એ પણ વખત બોયધરી આપી. સીએમ સાહેબે ખુદ પણ બોયધરી આપી છે એમને કે તમારું અમે નિરાકરણ લાવશું. છેલ્લા લગભગ 8 વર્ષથી અમે સરકારશ્રીને બોયધરી જ સાંભળતા આવે છે. અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવતું નથી. ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટીમાં કરોડો રૂપિયાનું જે સરકારશ્રી ચૂકવવામાં આવે છે તો અમને બધું.
ચોક્કસથી આ તમામ લોકો છે તે પોતાની પડતર માંગણીઓને લઈને હાલ વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા છે, દેખાવો કરી રહ્યા છે. જો આગામી દિવસોની અંદર આ તેમની માંગ પૂર્ણ નહીં કરવામાં આવે તો આ આંદોલન જે છે તે વધુ જલદ કરવાની તેઓ દ્વારા ચીમકી જે છે તે ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, ગાંધીનગર.
એટલે ગાંધીનગરમાં વીસીઈના કર્મચારીઓએ ઘેરાવ કર્યો, વિરોધ પ્રદર્શન કર્યું, ધરણા કર્યા અને વિવિધ માંગણીઓને લઈને વિરોધ નોંધાવ્યો. પરંતુ શું છે તેમની મુખ્ય માંગો જે છેલ્લા 8 વર્ષથી વીસીઈ કર્મચારીઓ માંગી રહ્યા છે સરકાર સમક્ષ? તો પહેલી મુખ્ય માંગ એ છે, 8 વર્ષથી વિવિધ જે માંગો છે તે માંગોને લઈને વીસીઈના કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. વિવિધ પડતર માંગણીઓ છે અને માંગ એ છે કે કમિશન પ્રથા બંધ કરવામાં આવે. વીસીના જે પણ કર્મચારીઓ છે તે કર્મચારીઓને કમિશન આપવામાં આવે છે, એટલા માટે આ કમિશન પ્રથા હવે સરકાર દ્વારા બંધ કરવામાં આવે અને તમામ કર્મચારીઓને નિયમિત પગાર ધોરણ લાગુ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે વીસી કર્મચારીઓ દ્વારા. દર મહિને નિયમિત પગાર મળે, કમિશન નહીં તેવી માંગ છે. બીજી વસ્તુ છે લઘુત્તમ વેતન ધારો અમલમાં મૂકવામાં આવે, કારણ કે જે કમિશન આપવામાં આવે છે તે કમિશન તેમના કામની ઉપર આપવામાં આવે છે, એટલે એની જગ્યાએ પગારમાં મૂકવામાં આવે. આ સાથે જ લઘુત્તમ વેતન ધારો પણ અમલમાં મૂકવામાં આવે અને ઈ ગ્રામ પોલિસીમાં ફેરફાર કરવામાં આવે તેવી પણ માંગ છે વીસીઈ કર્મચારીઓની, કારણ કે મોટા ભાગના 14,000 વીસી ઈ ગ્રામ યોજના હેઠળ ફરજ બજાવે છે. આ 8 વર્ષથી વિવિધ માંગણીઓ છે જે વીસી કર્મચારીઓ સરકાર સમક્ષ મૂકી રહ્યા છે, પરંતુ તે ધ્યાને ન લેવાતા હવે વિરોધ પર ઉતર્યા છે, વિરોધ કરવા ધરણા ઉપર ઉતર્યા છે. આ બાબતે હવે સરકાર કેવો નિર્ણય લે છે, સરકાર શું વિચારે છે તેના પર નજર રહેશે, કારણ કે અત્યારે વીસીના કર્મચારીઓ ઉતરી તો ગયા છે વિરોધ ઉપર, પરંતુ હવે આ વિરોધનો વંટોળ ક્યાં સુધી પહોંચે છે અને તેનું પરિણામ કેવું આવે છે તે જોવું.